સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવારે બધા મિત્રોને જય શ્રી રામ. Welcome back ફરીવાર દરિયામાં, બરાબર? કારણ કે માછીમારની દુનિયામાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણી સવાર થાય છે દરિયાથી, બરાબર? તો આપણું રૂટીન દરરોજની જેમ દરિયામાં ઓજો નાખી દીધો અને સવારે હવે જમવાનું પાકે એટલે બધા માણસો શું કરે છે હું તમને બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? વાવ, અમારા માણસો સવાર સવારમાં દાડીએ આવે, 300 રૂપિયા દાડીએ. શું થયું?
આ પોહાય નહીં ભાઈ.
હે નો બોહાય
આના કરતા છે ને મારે છે ને વ્યવહાર વાટવા વહી જવું.
જબર વટવા મને લઈ જાજો. હું રાણી હું કે તમારે રાણી
આ તાજા માછલા ખાવા મળે પણ ભૂકલ ઓઝામાં પેટેલ ખંડાઈ જાય.
ઢળો થઈ જશે વધારે કા?
આમાં એક ટન ટાહો હતો ને ત્યાં.
હું કે રાણી, આ છે ને કડી મારા હાળાની મારે પહેરવા લઈ જવાની છે. જો જેમ કે હું કે પાલડી હું છે?
કામકાજ ચાલુ કરી દીધું છે.
હા,
પ્રવીણની છે ને ફાટે.
કેમ ફાટે?
ફાટે તો ખરી જ ને, ઓઝા કાયમી કાયમી કાઢે તો.
કાયમી કાયમી તમે કઢાવતા, અમે થોડા કઢાવીએ. અમે તો ચાલુ દાડિયા છીએ. ઢવડો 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 ખેંચો. હે હમ હે હાલતો નથી એટલો બળદ.
ખાલી જોરથી ફેંકું હતું ને સેન્ટરીમાં કાઢે.
હા, તો મિત્રો ચવર ચવર નો નાસ્તો એટલે ફૂલગોબી.
સવાર સવાર નો નાસ્તો કાલે ઓઝો અહીંયા મૂક્યો ને તો બાબાને બહુ બળી. એ રેહાઈ ગયો.
આ ઓજા તો કઈ નહીં, સવારમાં રિયાણો કે મારે ટાકે કેમ ચડવો? ટાકે ચડવા તો એ ઓઝો મેં કે તો માણા ગાયે ગા ચડી જાય, એને બદલે તો કે મને નડે પછી ના બાંધવો પડે. ને પરવીન ને કુણા કુણા દાંત આવે.
ટાકે ચડાવો, ટાકે ચડાવો, ટાકે પે ચડાય.
રોટલી નો થપ્પો આવી ગયો છે, લાલ લાલ મરચા, લીલા મરચા અને ઓલા પર જોરી ફૂલગોબી ને જબલો. તો નાસ્તામાં છે ફૂલગોબી, આ સુગંધીદાર કોબી.
આવે
ટેસ્ટ કરીએ હવે ફૂલગોબીને, બરાબર? ચાલો મિત્રો જમવા. જમીને પછી અહીંયા મેરણી મારતી જવાની છે અને જાડી બધ છે અને જાજી બધ બાંધવાની છે. ઓછો ગારો કાઢવો જોઈએ તો જ, હા, બાકી નહીં, બરાબર? તો મિત્રો કોબી છે ને આમાં ફૂલ ગોબી છે, એટલે ઓલું બીટ જેવું તમને મેં બતાવ્યું છે કે આને ફૂલ ગોબી કહેવાય કે શું કહેવાય કઈ ખબર નથી. તો ચાલો નાસ્તો કરવા. લીલા ટમેટા, ધાણા, ડુંગળી, મરચાં નાખીને. ભાવસિંહભાઈની રોટલી એટલે ગાભા જેવી, સ્પેશિયલ હોટલ કરતા સારામાં સારી. ચાલો મિત્રો જમવા. ભાવસિંહભાઈ ખાવા ટાણે કાંઈ ના બોલે, ખાવામાં જ ફોકસ કરે. બહુ કાળો પડતો જાય એટલે મહેશ આને ફેર એન્ડ લવલી આપી દેજો.
ફૂલકોબી.
એ આપવાની.
આજ તો પ્રવીણ ને બે ફેર એન્ડ લવલી ભૂલતા હતા સવારમાં ઉઠીને કે પછી હું અગરબત્તી કરું. પેલા તો
હોવાનું ચાલુ જ રાખો.
હે પેલા એ કે હું ભૂઈ લમ ને પછી કે અગરબત્તી કરું હતી, એમ કે આણે ભભૂક છોટાવી આ કેબિનમાં.
રોડો કા પૂન જવું હોય જાતે જમાને રોડો બધાને બગાડીએ હતા.
આ બધાને બગાડે છે મિત્રો. એ છે ને હવારમાં ક્યારે એટલે થાય ને રાણી કે તમે વાત પૂછો માં, ફેર એન્ડ લવલી ને સનો ને લિપસ્ટિક ને લેડીઝ ક્યારે થાય ને એવી ક્યારે થાય.
હા, બધું મારે જોવું પડે.
હે તો મિત્રો વાગી જશે સવારના 10 ને આ લોકો ઓઝાની સિલાઈ ચાલુ છે ને અમારો પ્રવીણ કોબુ બાંધવા ગયો.
કઈ નહીં.
અમારો ભાગ પૂરો થઈ ગયો ને આ લોકોનો ભાગ જાજો બાકી છે. આમાં છે ને સેન ઘાટી કરવાની છે, કારણ કે ઓઝો બેસતો નથી બરાબર. એટલી હાકળ બાંધવાની છે ને કે આ બધા વાંકા વળી જવા જોઈએ બરાબર. ચાલો ફટાફટ કામ કરે રાખીએ. પછી હું તમને બતાવું માછલા નાના ને મોટા ને અલગ ને લોયેલા ને બધા માટલા બતાવું બરાબર. તો મિત્રો અહીં એમ ડખો થઈ ગયો છે, કારણ કે મારો માણસ છે ને કાયમીનો વેલ હેકેલતો તો મહેશ વે જરાય હાથે ડેડ્યું નહીં. એક દી ખાલી દીનુભાઈ વેલ હેકેલી ને તા તો મહેશ બેહીને આવે યુ હારે ભીંડલું બનાવતા હતા. બહુ ના ઇન્સાફી હે જોઈને ઠોહાવા બધી જાય. શું છે?
એક કપ ટી લાવ મારા વાલા.
હા
સાય સાય કાળી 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 સાય.
કા કાળી છે? હા દારૂ છે.
આવી ચા પીધી કોઈ દી? આ કલકત્તાની ચા છે, કાળી એટલે કલકત્તા.
તમારો ભંડારી કલકત્તા ગયો તો જોઈ લાવણ બોલે. ભાઈ જોતા ઓય કાળો નો જોઈ સવારના પોરમાં આઈને મગજ.
બધો કલકત્તા એ કાળા કાળા કલકત્તા વાળા નો જોઈ. એને છે ને શેઠાણીએ છે ને લીલું લસણ આપી દીધું છે કે લે હવે તું પેલા કરજે આખી ટીપ.
હા ખોલે આ કરજે કા.
પાછું કામ મોટું મોટું આવ્યું છે.
હા બે બે કપ ટપ કરે છે
એક કપે હેકતું ન થઈ ગયા
એક કઈ મેર નો આવે.
તળિયે પગું કે નહીં.
તો હું ચા પી લઉં. મિત્રો ફાઇનલી ઓજો ખેંચી લીધો અને હવે જાલી ઉપડે. ભાવડી થોડી થોડી થઈ ગઈ એટલે બહુ ધ્યાન રાખવું પડે. હવે અમારે પરવીન મેં આટા લીધા છે. એક ફાઈબર જો ધોરડાવી નામ જાય એ. હા જાલી આવી. હાલો ફટાફટ ઓજો બદલાવી નાખીએ પછી જાલી ઉપર. તો મિત્રો ફાઇનલી પ્રવીણ ને ભાવસિંહભાઈ નાડી છોડે બે બે છે, ખેસાતી નથી નાડી. બે ટેબા કે ટેબા તોય છૂટતી નથી. ધીરુભાઈ ડ્રાઈવર ને દવા એટલે આગળ ગાય ગા એક ગા ને બે કટકા.
છૂટી ગઈ, હાલો છૂટી ગઈ, છૂટી ગઈ.
હે
ગાડી તો જો
પછી આમાં નાડી છે, એ જાડી કંપની ની છે.
બાંધવાની સાટી છે.
જાઓ એક જણો ન્યા. આ એ ખાલી એક જણાનું જ કામ છે. જાઓ, નીકળો, હાલો. અહીંયા તો આ લોકો જોર કરે, જોર કરે જાનુ મન. હાલો પંપો જો, અજર થઈ, અજર થઈ, અજર. ઉપડી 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 ઉપડી. ઉપાડો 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 ઉપાડો. જી બાપા, એકાવરું છે, કાઢ લેજો. આ કાં છે વિનુભાઈ? પકડો પકડો પકડો.
હોળી કરવા જાય.
હોળી કરવા જાય મિત્રો, આ હોળી કરવા જાય.
देखो देखो, इतना बड़ा आया है।
દેખો, इसको खाना है तो आ जाओ दरिया में।
ये सोटी जाता है ने तो सफर फाड़ देता है।
હા, એ લા લા, શું કચલી કરડી ગઈ દિનુભાઈ. દિનુભાઈ ભડકી જા. આમ કરીને આમ હુમ દેખીને, આમ કરીને આમ હુમ દેખીને ટીટો આવી. આ કચલાને આમાં મિક્સ કરી દે.
जो ऐसे ऐसे करता है।
જો કેકડો યાર રીતનો પકડી લીધો. એવો હારો વિડીયો હાલે. એને
हाँ।
ટીટા હે.
વ્યસન લઈ આવા.
આ બોટ આમથી આમ હલતી છે, ટીટો ટે ટે કરે છે, રાણી મોજા પહેરે છે. આ હોનાની કડી તો મને પહેરવા દેવી જ પડશે. મેં
લઈ જા જણલા ભાઈ, લઈ જા.
કે લઈ જાજો, એટલે હું લઈ જાજો, તમે સમજી જાવ તો કમેન્ટ કરજો. જો
અહીંયા તું મને પકડે ને હવે હું તને પકડી દઉં.
આ બાંધી નાખે જો.
મૂકી દે ને હવે ઈ.
લો ભાવસિંહભાઈ, જરીક માવો ખવડાવી દઉં. લે ને જરીક માવો દે ને. નથી દીધો માવો, દીધો ને. ફાઇનલી મિત્રો, માછલા આવી ગયા છે ઢગલો ને આનું શૂટિંગ કરવાનું છે. શું કરવાનું છે? શૂટિંગ કરવાનું. પ્રવીણ પાયલટ જળિયું લઈને આવી ગયા છે અને આપણે ગોવાળો પીસ આવ્યું છે. અહીંયા હંખલાને પકડી લીધો. જો એના બે કાંટા આવે છે, અહીંયા બે કાંટા છે, એ લાગી જવાય ને તો જનાવર જેમ ચડે છે આનો.
એક વ્યસન લાવે તો ખાલી કસરત
આ એની આંખું છે, નાખોડું છે, કરંટ લાગ્યો.
ખાગો કેવાય, ખાગો.
ખાગો છે.
હા,
તમે કોઈ દી ખાધો?
ખૂબ ખાધા.
હવે તો ઈંડા વાળા ખાગા આવે છે અને પેટમાં ઈંડા છે આગળ. જો ભાવ કેટલો ઈંડા.
મેં કીધું ને તારી.
એટલો ગરમ થઈ ગયો કે મેકી દે, ઈંડું કાઢ નાખાય એમ કે. મિત્રો, શૂટિંગ કરી લે પછી બતાવું તમને માછલા. ને બળ્યો છો, ડેન્ડો આવ્યો. તો મિત્રો છે ને ડેન્ડો છે, મરી ગયો છે અત્યારે, બરાબર. આને માણસો ખાઈ જાય છે, ચાઈના વાળા, આપણે નહીં હો. ભૂંગર ડાય આવીશ, ડાય ડાય આવી ડાય. તો મિત્રો તમે જોયું કે માછલા ક્યાં ક્યાં હતા, બરાબર. આવડો થઈ ગયો ને એટલે હોડી આમ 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 થાય, બરાબર. થોડો થોડો પવન થઈ ગયો, બહુ લાસામાં કામ કર્યું. હર્ષિંગભાઈ આખું પગું ધોઈ નાખે, પછી પોચો ધોવાનો છે, जाल धोने के और हम जा रहे हैं आगे की तरफ। आपको फीस बता रहा हूँ कितनी फीस टोटल हुई। ये रानी फीस देखो, રાણી ફીસ આવીને આ થેપલા, આપણા ઘરવાળા થેપલા નહીં, બહાર વાળા થેપલા, એટલે દરિયાના થેપલા.
હવે લઈ લે.
એમાં દડા ને બડા ને પીડ્યું છે. ફાઇનલી 2 દિવસમાં છે ને ત્રણ પાટિયા નરસિંગા થઈ ગયા છે. આમાં ઝીણા ઝીણા ઝીંગા છે, લાલ ડોડી, આમાં થોડાક બગા છે ને આમાં રાણી ફીશ છે. માણસ કાપે બરફ બરફ. તો મિત્રો આમાં ખાતર છે, ખાતર બરાબર. દડા ફીશ, નાના નાના કચલા છે. પ્રવીણ બેહી જશ, કેમ બેહી જશ પ્રવીણ? કેમ બેહી જા?
ઓઝો ધોવા જાવ પછી હું અહીંયા બેઠો છું.
બાલ માલમ એટલે કે તમે ઓછો ધોવા જાવ ને અહીં માલમ છે. વાહ. તો મિત્રો ફાઇનલી આ કેકડા આપણે અલગ રાખ્યા, કારણ કે ચણા લોટની ડીબી ભરીને પકાવવાના છે. એ બે ચાલ અલગથી વિડીયો મૂકું, બરાબર. તમારે ઘરે બનાવીને ખાવા હોય તો મજા આવી જાય, જોયા કરજો તમે. એમાં નાના નાના ભૂંગર આવ્યા, જનાવર, ખાગી ફીશ, બગા, મોટિયા અલગ અલગ બધા આવી. નરસિંગા ફાઇનલી એક જળી ફૂલ એન્ડ એક અડધું બેસન થયું. તો મિત્રો આગળ તમને બતાવું કે અમે કેકડો છે ને, કેકડો, કેકડો નહીં સોરી, ટીટણામાં રાખ્યું. ટીટુ પાણીમાં જ જીવે, બહાર નીકળે ને એટલે મરી જાય, કારણ કે દરિયાનું મેટ. તમને કેટલા સમજાવવા. પ્રવીણ કાઢો તો ટીટુ બારું. પ્રવીણ આવે ને બારું કાઢે ને તો ખબર પડે. છકડા નાચે આગળ
જીવતું છે જ.
જીવતું છે. અંબાજો તો માલ એમ બેસન અંબાવા જાય તા. આ લગભગ કિલ્લા ઉપર નો છે, કિલો 1.5 કિલા નો હોય ભાઈ.
હવે
એના ટાંગા જો આ ઈંડી છે, લાલ લાલ છે ને ઈંડી છે, એ બસ આમે કે ત્યાં વર્કિંગ કરે છે. જો ચાઇનીઝ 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 પાણી ફફડાટા મારે, ચેક કરી વાવ.
તો મિત્રો આ છે ને રિટર્ન ક્યારેક ક્યારેક જ આવે, વધારે જોતા હોય ને તો છે ને અમુક જગ્યાએ અમુક ઇલાકો હોય ને વધારે આવતા હોય 15 9 એમ, બરાબર. અત્યારે આવતા નથી. મિત્રો વાળ બગડી જાય, તમને શું લાગે? બગડી જ જાય ને ભાઈ, ગારો વીખી વીખીને વાળ બગડી જાય. પેન્ડલ ખાસ કુરકુરે, કારણ કે બપોરે ખાતા નથી, બબલા ખાય બબલા. એટલે મિત્રો હું પેન્સિલ પેન્ડલ માટે લાવું તો ખાતા નથી, બરાબર. ભાગ્યે જ ક્યારેક એને મન માન્યું હોય ને તો ખાઈ દઉં, બાકી બપોરે જમતા નથી. ભાત ને શાક કાઢે કયો ને અમારી વાટ જોઈને બેઠો થઈ રિહાણો થઈ. સંભારીમાં ખાવાનું છે ફૂલગોબી.
ગવારો ઉપાય ગયો. હા, ઓલું બબલું લેતા આવો ને.
હા, ઓલા ટેમ્પેસ બે લેતા હો તો ટેમ્પેસ બે બબલા લેતા હો આપણા ખાનામાં.
ગવારો ઉપાય ક્યાં છે? એ વિડીયો બંધ કરો. હા, દુકાને જો તો ભૂંગરા લાવ્યો છોકરા પટાવા. તો અમે તો કયા છોકરા હે ને તારા
અરવિંદ દુકાને ગયા ને તે ભૂંગળા લાવે કે છોકરા પટાવા.
ભૂંગરા લાવ્યો છોકરા પટાવા.
હા,
છોકરા પટાવતા આવડે તમને? આયા શૂટિંગ ઉતારે
હા, તમને છોકરા પટાવતા આવડે?
તો છોકરા તો પટાવવા પડે ને. છોકરા વાળા
ભેંસ કે અમે છોકરા નથી કે હું જુવાન છું. કયા એંગલ થી જુવાન લાગે હે બાબા?
જુવાન તો ઠીક ભાઈ, અહીંયા એવી એક વાત કરી નાખીશ ને મને એમ થાય કે હું સમયથી સમય આવીને મારી મારી પાડી.
હા હા, એ વાત આમાં કેવાય એવી નથી ભાઈ.
કહેવાય તો નહીં, વિડીયો બંધ થાય ને પછી આગળ રિમેટ લો.
વિડીયો બંધ થાય ને પછી આડી રિમેટ લેવાની. મિત્રો ભાવસિંહભાઈ બનાવ્યા બાંગડા છે કે ઠેપલા બનાવ્યા ને ભાત શાક ભાત. પરવીનભાઈ બબલા ચાલુ કરી દીધા ને આપણી થાળી આવી જઈશ. તો ચાલો દરિયાનું જમવાનું આવું જ ખાવાનું હોય ભાઈ, કાયમીનું. ને ફૂલ ગોબી છે બરાબર, ફૂલની ગોબી. આની સવારમાં રસોઈ બનાવી હતી, ભારી મજા આવી ખાવાની. એટલે શું કે રાણી આંગળીયું સાટે છે?
આંગળી સાટવી પડે.
એ મહેશ છે ને
શાક એવું બનાવ્યું ને, એક નંબર.
હા, હું દિનુભાઈ હું કહો હે?
ખાવામાં જ છે.
<laughs> વાવ, ખાવા જ આવીએ કામ પરવીન, ખાવા જ આવીએ.
લાવીને લાવીને હું મોરા મોરા લઈ
લઈ લે ને આયા.
આવડા છે ને મોરે મોરો પછી બાધે એ બાધે એવો માર કોણ ખાય? આ
બધાને માર ખાય.
દિનુભાઈ કી શરમ્યા છે કે છુપાવે છે.
રાણી એક વાત કરી નાખી ને.
હા, તમને કેવાય એવી નથી, નકર તાડી કહી દે. મારો હળો ભૂંગળાઈ ગોતી ગોતીને ખાય છે. લાવ દીનુ.
મોરા ઓલા ઓલા મોરા મોરા.
રાણી તીખું ન ખાય કે મોડું જ ખાય.
હે હા, તેના તો ગળનો ઓલો ગાજરનો હલવો બનાવીને ઓલા ગાજર આવે છે.
મારા
ગાજર નો મોળા નો પણ બનાવી દઉં.
<laughs>
તીખા હોય તો આવી જવાનું.
આ ભૂખડી બારસ તો છો. દિનુભાઈ ભૂંગળું લીધો, વિડીયોમાં આવી ગયું. કેમ ભૂંગળું હારે? નહીં નહીં, હવે નહીં, રેવાજો રેવાજો, મામલો મેદાને છેડે. તાર રોટલો છોડીને જ ખાવું પડે. હે
ભાત હું ખાતો નથી.
ભાત ખાતો ને? હાલો હું ખાઈ લઉં. તો મિત્રો અત્યારે બપોર થઈ ગયું બરાબર, ને બધો બધો ધોઈને જમીને આવી જાય ને બધા આરામ કરે તમારા માણસો બધા ઉઠતા જ ને હું બેઠો છું દુકાને. આ લોકો ઉઠતા જ, મહેશ મોબાઈલમાં છે. આ લોકો પણ નીચેના રૂમમાં ઉઠતા જ, પ્રવીણ જાગે છો. તો મિત્રો અહીં જો બધું અમારા સ્ટેન્ડ ઉપર બધી ચીજ વસ્તુ પડી છે, બત્તી છે, ટોર્ચ, પછી હારી છો ક્યાંક લાગે. આપણે જો કે નાતા તો નથી ઘડીકમાં બરાબર, પણ મોઢા જોઈએ, બીજું તો કઈ થાય નહીં. દાઢી મોટી મોટી થઈ ગઈ, હવે એનો સમય થઈ ગયો કાઢવાનો. દાઢી સારી લાગે કમેન્ટ કરજો, તો રેવા દઈએ, નકર કાઢી નાખીએ બરાબર, તમને ગમવું જોઈએ. મિત્રો 160માં બોટ જાય બરાબર. અત્યારે આ બધી વસ્તુ પડી છે અમારી. અત્યારે 9:50 ચાલ છે એટલે સ્પીડ છે ને 3.8ની થાય છે બરાબર. અને ચેનલના સાઉન્ડમાં પડે તો ચેક કરીએ કેવાક લાગે, કેમ લાગે કમેન્ટ કરજો. તો આપણે દરિયામાં એન્ટ્રી પાડવાની ચાલુ કરી દઈએ, કારણ કે એન્ટ્રી તો પડે નહીં પણ પાડીએ જો કેવીક લાગે કમેન્ટ કરો. ડબલ ડબલ દેખાય છે બરાબર, કારણ કે નંબર વાળા ચશ્મા છે. હા તો મિત્રો છે ને ભાવસિકભાઈ ચા બનાવવા જાહે, ચા પીને પછી મળીએ. તો મિત્રો હાંજનો સમય થઈ ગયો ને વાગી જાય 5 બરાબર. તો રોટલા ઘડવાનું કામ ચાલુ છે, દરિયાના રોટલા. લોટ મહળી મહળીને તો ભાવાનો હાથ રહી ગયો. હા બાબા, રોટલા જો એક નંબર, કઈ ઘટે નહીં. દેશી બાજરો. આ જો રોટલા ને આ શું બનાવવાનું છે ભાવ? કેટલા બનાવવાના છે લોટવાળા? હે તો આ બધું માણસો બોલાવી આવો, આગળ કઈ કઈ કામ કરી નાખીએ. કેટલા ને બેસલા તને રિપેર કરી દે ને.
જો કંઈક આ રીતના રોટલા બને, તમે ચૂલા ઉપર ના બનાવતા હોય તો અહીં ધવાડાને લાગે, તમે વિચારતા હોય કે ગેસ લઈ લઉં નહીં, તો ગેસ અમને ન ફાવે, કારણ કે ગેસ ઉપર પકાવેલું આપણે ન મજા આવે. આ રોટલા જે ભઠ્ઠે ખાવાની મજા આવે ને એ મજા તમને ક્યાંય ન મળે, એ પણ દરિયામાં તાજી મચ્છી સાથે તો બોમ્બ પડી જાય બોમ્બ. ને આ છે ને મિત્રો, ધવાડા ખાવાના ડબલ પૈસા મળે, એટલે પકાવતા આવડે એટલે એની કિંમત વધારે છે, અમારી ઓછી છે, અમે ખાવાવાળા છે. કાં જશ જોમાં તો જોમાં એ ખીજમાં જ જોઈશ, કેમ જોઈશ એ કઈ ખબર નથી, પણ ખીજમાં છે. માણસુનાડી લઈને આવું ને શાક હું મોળવાનું છે, શાક કઢવી નાખું, પછી બકાલું મોળ નાખું, ડુંગળી મોળ નાખું, એટલે એને ડાયરેક્ટ શાક મેકવાનું છે, એટલે ઝડપથી થાય, ઝડપ થઈ, ઝડપ ઝડપ. તો મિત્રો ફાઇનલી રોટલા બાકી જાય, બરાબર ભૂલાઈ જાય આમાં બધું. હવે બકાલાનું કંઈક કાઢે, માર્કેટે જતા ને તો આ મિત્રો આ બધું અલગ અલગ એણું, એ ધનિયા, એ મિર્ચી, આલુ સેવ, રીંગણા, બટેટા, ટમેટા, લીંબુ. તમે વિચારતા હે કે આ બધું કાંથી આણ્યું? અમે બંદરમાંથી આણ્યું હોય, કેમ આવું તો પડે ને એટલા દિવસ.
એ ભાઈ, હું લઈ આવે માર્કેટ.
તો વટાણા છે, વટાણા બરાબર લીલા. તું માર્કેટે ગયો તો પૈસા કાલે એણે?
હા, 5000 નું બકાલું છે આ મારો ભાઈ.
હા હા, ચીબડી ને કોબી. પ્રવીણે થોડીક બગી ઉકવી શાક હતું, બરાબર. તો કઈ શાકમાં નથી ને એટલે બગી પકાવવાની છે. પાટા આવે ને આપણે પાટા, એની બગી એટલે ગરમ પાણીમાં નાખી દેવાની છે, એટલે આમાં જે કચરો હોય ને એ બધો ઓગળીને નીકળી જાય. ને સાફ કરે જો આ કાંટા ને પટ્ટી હોય ને એ નીકળી જાય, એટલે છેવણી ન થાય, બરાબર. ડુંગળી મોળવાનું કામકાજ ચાલુ છે. આમાં રીંગણા બટેટા બધું નાખીને પકાવવાનું છે, બરાબર. એટલે તાકાત વાળું બનીએ તો કન્ટિન્યુ વિડીયોમાં, બરાબર. હુબ
બટેટા તો કેમ છે? ભૂખ નહીં.
હે
આ તો હું કરે
બટેટા કેમ
તો એટલું અટાણે પકાવવાનું છે.
પેલા એક તો ઉપાડી ગયા.
કોને
ભૂખ થઈ જાય.
આ તો ઉપર નાખી.
હવે દિનુભાઈને મોબાઈલમાં જોવું છે ને એટલે હું એને મોબાઈલ દઈ આવું, બરાબર. ને ખિસ્સામાં હું નાખ્યું તમને બતાવું. હા, ફૂલગોબી ખાવાની છે, સંભારી કાશી કાશી મજા આવે. તો હેલો મિત્રો, ફાઇનલી અમે ઓજું ખેંચી લીધો ને લાંબા પડી ગયા છે, વાંકા વળી ગયા, બરાબર. ને મેચલા હું તમને બતાવું કેવા મેચ લેવે.
ચાલો,
ઓ પરવીન તો ગોલ પકડી, ગોલ વાહ. હે મારી કાઢ નાખી બસારીક ને પાણીમાં નાખ દો.
પાણી મારી પાણીમાં નાખજો, પાણીમાં. આને કહેવાય મિત્રો હિકાવળો. આને કહેવાય હિકાવળો.
તમારા જીવસ છે કામે, તમારા જીવસ છે.
આને હિકાવળો કહેવાય, આને હિકાવળો કહેવાય.
એને નાખી દીધું જાળીમાં. પાટો આવ્યો, પાટો.
આની જોય બગ્ગો.
તમારે જીવડો છે મેં. હા, એકલા દડાની વ્યૂઝ આવ્યું છે, બરાબર. હાવ ગારા વાળો ઓછો, લાંબા પડી જાય લાંબા.
ઓછી ખાય.
હવે છે ને લંગર નાખીને ખાવાનું છે, કારણ કે રાતની મેચલી આવતી નથી, બરાબર ને?
લાંબો હું થઈ જાય કઈ
રાત ઉજાગરા નથી થતા.
લાંબા થઈ ગયા, લાંબા થઈ ગયા, લાંબો હું થઈ ગયા વીસી.
હું તો બહુ હાથ થાકી ગયો.
એની મહેનત છે. હું હાવ ઓછો થાકી, હું હાવ ઓછો થાકી ગયો.
હવે હાથમાં લગભગ 1000 તો એ કાંટાળી લાગી આમાં.
હા, કાટાળી કા
એ કાંટાળી જ આવે છે, આ દરિયાની કાંટાળી હોય.
ઉભા રહો, હું તમને બતાવું
બોરડીના કાંટા કેમ હોય એવા
છે ને મિત્રો. જો આ કાટાળી અહીંયા જ બતાવી દઉં, કેમેરામાં દેખાય જ ને, કેમ ન દેખાય?
એમાં નો દેખાય.
આ છે ને આ કાટાળી છે. ફોકસ થા, હા ફોકસ કર, ફોકસ. મોબાઈલ ફોકસ કરતો નથી મિત્રો. તો ચાલો મિત્રો, હવે માછલા વીચી નાખે, બરાબર.
આ ભાગમાં પાણી ભરાય. ચાલો આવી જાઓ.
આ તો બૂટ પહેરીને આવી જાઓ. મિલિટરીમાં આવ્યો?
તસલી કેટલી છે આમાં? અરે ભાઈ
એ વ્યાયામ નથી, હવે ડેન્ડો છે. તો મિત્રો ફાઇનલી હવે જવાનું છે જમવા. ઓછો ધોઈને નવરા થઈ ગયા છે બદલાવીને, હવે જવાનું છે ખાવા. જો અંધેરો અંધેરો, જો કેટલી છે ભાઈ પગમાં, બરાબર. હવે ખાવા જવાનું છે, લંગર નાખી દીધો, કારણ કે નાઇટમાં કઈ ફિશ આવતી નથી, બરાબર. અમે એક કેકડો રખડે છે, મહારાજા કેકડો. તો મિત્રો હું તમને વોચમેન બતાવું, એ રાતનો જાગતો રહે, એ હાથો રાખ્યો છે ને વોચમેન. જરો સુતેલો છે અત્યારે. હે જાગ ઉઠની આમ, જો ભાગ્યો, જો ભાગ્યો, જાગતો રે આખી રાત. જો કઈ જુઓ ને એટલે તારું વાહો ફાડ નાખા. ક્યાં છે? ઉભો રહે તો.
આયા છે.
તો તું ક્યાં જાઈશ, ક્યાં જાય છે? જો એ ભાગ્યો, વોચમેન છે. રાતના કોઈ મોરે નહીં આવે તેને છોટે.
મને તો કોણ ઉઠે?
આ ગલીમાં દોડે. ચાલો જમવા. હો
થોડો ભંભર જેવું સડી ગયો.
તો મિત્રો છે ને અમારા ભાવસિંહભાઈ ને છે ને
ભંભર સડી ગયો.
માવાનો હોપારીમાં છે ને બીયો આવી ગયો, એટલે એને શક્કર ક્યાર ના આવે છે.
આને વારી વધે છે.
પ્રેગ્નેન્સી એને ઉપર લીધું, કાપી લેજો એટલે.
હવે કપાઈ નહીં, વાયરલ થઈ જાય.
વાયરલ થઈ જા હવે. માવા ઓછા ખાતા હોય તો તમે ઓપારીઓ બિયા ગળી જાવ
એ નથી કહેતો, તમને કીધું તો ખરી મેં.
તો ચાલ આવી જશે આજ મોરે ખાવા.
કમજોરી આવી ગઈ.
લંગર નાખી દીધો.
હાવ કમજોર.
અમારી જગ્યા ગોતલે એમ બે બેસી જાય મહેશ ને બે
ઘેર જ નથી મોકલવાના, એને અહીંયા રાખવાના.
કે ખૂતે
એમ છે.
ફ્રેશ ડબ્બી બુધાલાલ આપણે ઈ પણ હાલે હો.
પિત્તો હલી જાય.
ભૂખમાં ગાજર મીઠા એમ બધા ગોઠવાઈ જશે.
બેને.
ચાલો મિત્રો, તો અટાણે અમે ખાઈ લઈએ,
હા,
છે ને કોઈ ખાતું નથી ને હું ખોટા.
પછી સુઈ જાય. આખી રાત કોઈ નહીં ઉઠે.
વોચમેન રાખ્યો છે ને કદીનું ભાઈ.
એટલે કે
વોચમેન રાખ્યો છે, કોઈ ગલીમાં હવારમાં પોરમાં જાય આવતા ધ્યાન રાખજો, એને પૂછીને જ આવજો.
પાલડી પાલડી ઓલવાણ કામ હાઈવે પૌલો નામ. તો મિત્રો જમવામાં છે ને રીંગણા છે, બટેટા છે, લીલા વટાણા છે,
બે ટેમ્પો હતા કે નહીં કોઈ લાલ કલરના
ને બાજરાનો રોટલો.
બાજરાનો રોટલો છે, બરાબર. તો અહીંયા રાખી દેવાનો આમ.
નાના પેડા રહ્યા, નાના ચમચાને બાજુના બે લંગરના ત્રણ પેડા જ રહ્યા.
ને આ બગી છે પાટા, જે આપણે બગા આવે ને એ બગી છે, બગી પાટા.
આવડી મોટી ભીમ કે નહીં
તો એ ખાવાની મજા છે ને. ને જો આમથી આમ હલે છે એટલે ધ્યાન રાખવું પડે એમ છે.
એ એક ઓલાનો હતો.
જો હલતું જાય આમ એટલે ઝરતું જાય. તો ચાલો મિત્રો હવે જમી લઈએ. બધા મિત્રોને ગુડ નાઇટ, શુભ રાત્રિ, બરાબર. ને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય, જય શ્રી રામ. જમી લઈએ.